થરાદથી મીઠાને જોડતા નાગલા બ્રિજ પરનો રોડની દયનીય સ્થિતિ. થરાદથી મીઠાને જોડતા હાઈવે રોડ ઉપર નાગલા પુલથી લઈ 1 કિલોમીટરથી પણ વધુ રોડની કફોડી હાલત જોવા મળી રહી છે. નવા બનાવેલા હાઈવે રોડ ઉપર મોટા મોટા પડેલા ખાડાઓને લઈને વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે આ હાઈવે બિસ્માર હાલતમાં જણાઈ રહ્યો છે, જેની ઉપર કોઈ પણ અકસ્માતની ઘટના ઘટે અને નિર્દોષ લોકો મોતના મુખમાં ધકેલાય તો તેનું જવાબદાર કોણ? સ્થાનિક વહીવટી તંત્ર કે પછી વાહન ચાલક, તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. જેને લઈને સ્થાનિક વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાંથી ઝડપી જાગે અને રોડની રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવે અને અકસ્માતની ભીતિ સર્જાય તે પહેલા હાઈવે રોડમાં પડેલા મસમોટા ખાડા પૂરવામાં આવે તેવી રોડ ઉપર પસાર થતા વાહન ચાલકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. અહેવાલ વિક્રમાચાર્ય સાથે અમૃતાચાર્ય, Gujarat Nirman news bureau report, Banaskantha.